તો બ્રેક પહેલા આપણે ભરૂચની વાત કરી. ભરૂચ બાદ અમે બનાસકાંઠાની વાત કરીશું. લોકસભાની આ બેઠક પર પણ રાજકીય નેતાઓનું ખાસ ફોકસ છે. ચાલો હવે તમને બનાસકાંઠાની ધરતી પર રાજકીય માહોલ કેવો છે એનો પણ પરિચય કરાવીએ, કારણ કે ઉત્તર ગુજરાત એ રાજનીતિનું એપી સેન્ટર રહ્યું છે. ઉત્તર ગુજરાતે ઘણા દિગ્ગજ નેતાઓ આપ્યા છે અને આજ ઉત્તર ગુજરાતમાં રાજનીતિના સમીકરણો શું છે તેની વાત કરીએ, કારણ કે બનાસકાંઠાની આ બેઠકને જાણવી પણ જરૂરી છે. ગ્રાફિક્સના માધ્યમથી સમજીશું કે કેવી રીતે બનાસકાંઠાનું રાજકીય મહત્વ છે. બનાસકાંઠા જિલ્લો ભૌગોલિક દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો છે, એટલે સૌથી મોટો જિલ્લો હોવાના કારણે અહીં મતદારોની સંખ્યા પણ સૌથી વધારે છે. બનાસકાંઠા જિલ્લો મુખ્યત્વે ખેતી, પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલો જિલ્લો છે, એટલે અહીંના મતદારો પણ એ જ પ્રકારના છે અને વર્ષોથી તે પરંપરાગત જેમની પાર્ટીને તે વફાદાર રહ્યા છે તેને મતદાન કરતા રહ્યા છે, તે પછી વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની. જિલ્લામાં આવેલી બનાસ ડેરી એશિયાની સૌથી મોટી ડેરી છે, એટલે કે બનાસકાંઠાનું સહકારી ક્ષેત્રે પણ એક મોટું વર્ચસ્વ છે. આ જિલ્લામાં 9 વિધાનસભા બેઠકો આવે છે, એટલે કે 9 વિધાનસભા બેઠકોનું આ જિલ્લામાં પ્રભુત્વ છે અને આ બેઠકો પર જે રીતે 2022ની વિધાનસભા ચૂંટણીમાં આપણને અલગ અલગ સમીકરણો જોવા મળ્યા હતા, તેની જ અસર હવે આ લોકસભાની ચૂંટણીમાં પણ આપણને જોવા મળશે અને એના પરથી આપણને સ્પષ્ટ થશે કે બનાસકાંઠાના જે મતદારો છે તે શું ઈચ્છી રહ્યા છે. આ 9 વિધાનસભા બેઠકમાંથી 4 વિધાનસભા બેઠક પર કોંગ્રેસના ધારાસભ્યો છે અને 4 બેઠકો પર ભાજપના ધારાસભ્યો છે. ધાનેરા વિધાનસભા બેઠક અપક્ષના ફાળે ગઈ હતી, એટલે તેનું એક અલગ મહત્વ છે. આ તરફ થરાદના ધારાસભ્ય શંકર ચૌધરી એ ભાજપના દિગ્ગજ નેતા છે, એટલે રાજકીય ઇતિહાસ, રાજકીય વર્ચસ્વ અને ચહેરાઓની દ્રષ્ટિએ બનાસકાંઠા જિલ્લો ખૂબ મહત્વનો છે. જિલ્લામાં કોંગ્રેસના ગેનીબેન અને ભાજપના શંકર ચૌધરીની બેઠકની હંમેશા ચર્ચામાં રહી છે, કારણ કે ગેનીબેન એક એવા ફાયર બ્રાન્ડ નેતા છે જે હંમેશા પોતાના શબ્દોના કારણે ચર્ચામાં રહેતા હોય છે. બીજી તરફ શંકર ચૌધરી એક મજબૂત દિગ્ગજ નેતા અને એક એવો ચહેરો છે જે હંમેશા પોતાની એક અલગ ઇમેજના કારણે ચર્ચામાં રહેતા હોય છે અને આ જ શંકર ચૌધરીની એક ઓળખ છે. લોકસભાની ચૂંટણીમાં છેલ્લી 3 મુદતથી ભાજપના ઉમેદવારની અહીં જીત થતી રહી છે, એટલે આ વખતે પણ ફરી એક વખતે રિપીટ થાય છે કે પછી રેખાબેન ચૌધરી અને ગેનીબેનની વચ્ચે એક ખરાખરીનો જંગ જામે છે. અહીં આ બેઠક પરથી 2 વખત હરિભાઈ ચૌધરી જીત્યા, પણ અહીં પણ સમીકરણો બદલાયા. ગત ટર્મમાં ભાજપના પરબત પટેલ સાંસદ રહ્યા હતા, અને આ વખતે ભાજપે વર્તમાન સાંસદ પરબત પટેલનું પત્તું કાપ્યું અને ભાજપે ડોક્ટર રેખા ચૌધરીને મેદાનમાં ઉતાર્યા. રેખા ચૌધરી એ ચૌધરી સમાજનો એક મોટો ચહેરો છે. તેમના પતિ પણ ભાજપના સાથે સંકળાયેલા છે. તેમને મોરબીની જવાબદારી સોંપવામાં આવી છે અને એક અલગ વ્યક્તિત્વ, ભણેલા ગણેલા ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠા બેઠક પરથી. કોંગ્રેસે ઉત્તર ગુજરાતના ફાયરબ્રાન્ડ નેતા ગેનીબેન ઠાકોરને ફરી પસંદગી કરી છે. એટલે કે એક તરફ ચૌધરી મતદારો છે, બીજી તરફ ઠાકોર સમુદાય જે સૌથી મોટો છે, અને આ સમુદાયની જ્યારે કોમ્બિનેશન થશે ત્યારે મતોનું વિભાજન કઈ તરફ થાય છે, કારણ કે ગેનીબેન જ્યારે જ્યારે ઉતર્યા મેદાનમાં ત્યારે જીત્યા છે અને આ વખતે ગેનીબેનને જ મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. અને આ તરફ રેખાબેન છે, એટલે રેખાબેન જે સીમા છે આ જીતની એને ઓળંગીને નવો એક વિક્રમ સર્જે છે કે પછી ગેનીબેન કંઈક કમાલ કરે છે એ પરિણામો પર ખબર પડશે. પણ બનાસકાંઠા જિલ્લામાં ચૌધરી અને ઠાકોર સમાજનો દબદબો છે, એટલે આ વખતની લોકસભાની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષોએ મહિલા ઉમેદવારોની પસંદગી કરીને મહિલા સશક્તિકરણનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. જો કે જિલ્લાના બંને મોટા સમાજના નેતાઓ આમને સામને છે, જેમાં એક તરફ ભાજપ બનાસ ડેરીના સ્થાપક ગલબા કાકાના નામે ચૂંટણી લડવા મેદાને છે, બીજી તરફ ઉત્તર ગુજરાતના ફાયરબ્રાન્ડ નેતા ગેનીબેન ઠાકોર છે. એ શિક્ષિત અને પ્રોફેસર રેખાબેન ચૌધરીને ભાજપને ટિકિટ આપી છે. તેઓ ગલબાબાઈના પૌત્રી અને શિક્ષિત મહિલા ઉમેદવાર તરીકે પ્રજાની વચ્ચે જઈ રહ્યા છે. છેલ્લી બે ટર્મથી વાવ વિધાનસભા પર ધારાસભ્ય ગેનીબેન ઠાકોરની પસંદગી કોંગ્રેસે કરી છે. કોંગ્રેસના ફાયરબ્રાન્ડ નેતા અને લડાકુ મિજાજ ધરાવતા ગેનીબેન ઠાકોર સર્વ સમાજ અને બનાસની બહેનના સૂત્રને લઈને ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે. બનાસકાંઠા લોકસભા બેઠક ગુજરાતના ઉત્તર પૂર્વ તરફ છે. ઉત્તરમાં રાજસ્થાન, પૂર્વમાં સાબરકાંઠા, દક્ષિણમાં મહેસાણા અને પશ્ચિમમાં પાટણ જિલ્લો છે. પાકિસ્તાનની સરહદે રણને તે સ્પર્શે છે. બનાસકાંઠા જિલ્લો સંવેદનશીલ સરહદોને કારણે ખૂબ મહત્વ ધરાવે છે. આ જિલ્લામાં અર્થતંત્રના કેન્દ્રસ્થાને કૃષિ, ફૂડ પ્રોસેસિંગ, પ્રવાસન અને ખનિજ ઉદ્યોગ છે. લોકસભા બેઠકની વાત કરીએ તો 2004માં કોંગ્રેસના હરિસિંહ ચાવડા ચૂંટાઈ આવ્યા હતા. 2009માં કોંગ્રેસના મુકેશ ગઢવીની જીત થઈ હતી. મુકેશ ગઢવીના અવસાન બાદ 2012માં પેટા ચૂંટણીમાં ભાજપના હરિભાઈ ચૌધરીની જીત થઈ હતી. 2014માં ફરી એકવાર હરિભાઈ ચૌધરીની જીત થઈ. 2019માં ભાજપના પરબત પટેલ વિજયી બન્યા, એટલે કે લોકસભાની આ બેઠક ભાજપના ગઢ.